I'm

અને આજે જે અમારા નડિયાદની અંદર પીજ ભાગોર અમારા ઈજડાવારીની ખડકી છે અમારા વડીલો તરફથી बुजुर्गોના જમાનાથી અને અમારી આ માતાજી બૌચર માં અમારા વડીલો તરફથી સેવા કરતા આવ્યા છે અને આ માતાજીનું મંદિર છે અને અહીં આગારી આખા ચરોતરની દુનિયા શ્રદ્ધાળુ જેટલા બી છે આવે છે માનતાઓ રાખે છે માતાજી હવ કામ સારું કરે છે બધા અહીંયા આગળ મેરા જેવું દર અમાસે ભરાય છે હમણાં માતાજી નું મંદિર નું કામ બધું રિનોવેશન બિનવેશન કર્યું અને કાલે અમાસ છે બહુ ભારે અમાસ અમારા માટે બહુ સારી અમાસ છે એના માટે સર્વ આખા ચરોતરની જનતાને નર્મ વિનંતી છે અમારા કિન્નર સમાજ તરફથી હું બોલું છું પેટલાતી આરતી નાયક આ અમારા નડિયાદના નાયક રાખી કુંવર

આરતી બાપુ મારું નામ છે મારું આશ્રમ છે સનાતન ધર્મ માનવ સેવા દરેક વાર તહેવારે અહીં આગાડી ભંડારા રાખીએ છીએ સમાજ અમે માગીને લાવીએ છીએ લોકોના દીકરા રમાડિયાનું નું દાપાનું માગીને અમે લાવીને માતાજીના કામમાં વાપરીએ અમારા પોતે દીકરાઓ દત્તક લીધેલા છે દીકરીઓ દત્તક લીધેલા છે નાના નાના કિન્નરો છે જે જન્મથી માના પેટમાંથી પેદા થયેલા છે એમને બી અમે બધા દત્તક લીધા છે એમને બધાને ભણાવવાનું ગણાવવાનું એ બધું સર્વ આ મારા ચરોતરની જનતા ઉપર છે ધન છે મારી ચરોતરની જનતાને કે અમારા ચરોતરના બાડીસો ઈજડાઓનું પેટ ભરે છે અને એના માટે મારા ચરોતરની જનતાને मारा खूब खूब दिल की हैया भरया खूब आशीर्वाद से खूब खाओ पियो खूब फलो हालो अन भगवान थमारो हाथे भवारू करे जय माताजी जय हिंद जय जय बाबा आ नलालो बेजान बोलारो मारा बोलो जय श्री कृष्णा जय श्री राम बोलून अरयात पीत पाकोरती कुंवर कैलाश कुंवर પીઠભાગોર અમારો જૂનો પુરાણો અખાડો છે અમારા વડીલો તરફથી આ મંદિર છે જૂનું પુરાણું હતું આવા નવી મોડનમાં નવા જમાનામાં કર્યું છે એની સેવા પૂજા અમે કરીએ છીએ અને અમારા વંશ પરંપરાથી ચાલતી આવી સેવા છે અને નડિયાદની જનતાને નડિયાદના તમામ ગામની જનતાને જણાવવાનું કે અમે નડિયાદ પીઠ ભાગોરની માસીઓ છીએ અને અમારા અમે ડુપ્લિકેટ થઈ ગયા છે એટલે નરિયાદના તમામ જનતા ને ભાઈઓ બહેનો માતા પિતા વડીલો નમસ્કાર હું બોલું છું છું એમ કે જોયા વગર દાફુ આપતા નહી તમે આપી દે બનાવટી માસીઓ કરી લઈ જાય ફરિયાદ અમાર બડા ની અંદર આવે એટલે ડુપ્લિકેટ માસિયો સાવધાન રહેજો પીઠભાગોર ની માસિયો કાર્ડ હોય નંબર હોય તો આજો તમે દુનિયા છેતરાઈ જશો છેતરાયા પછી તમે આગળ પૂછો કે માસી માછી આવું થયું આવું થયું તો ગામ હોય તો વંડો તારું શહેર ને કઈ તારું મરાય ડુપ્લિકેટ માસીઓ લઈ જાય નામ અમારું બદનામ થાય એટલા ઓળખ્યા વગર આપતા ને ડુપ્લિકેટ માછીઓ થી એવી મારી નડિયાદ ની તમામ જનતા ને ખૂબ ખૂબ તરફ થી મારા ખુબ જય માતાજી આટલી અમારી અરાજ વાપરજો અમારા દિલ થી આશીર્વાદ છે ભગવાન તમને સદા ખુશ રાખે અને તમારા બાલ બચ્ચા જીવતા ને તમારું ખાઈએ છે અને આવા મંદિરો બનાવીએ છે આશ્રમો કરીએ છે અને તમને બોલો સનાતન ધર્મ કી બોલો જય શ્યા જય